નમસ્કાર, Guddi prakrutik farm, Chauhan Batukbhai. તો આજે આપણે સંપૂર્ણ ગાય આધારિત દેશી મગ હતા બાજરીની અંદર મિશ્ર પાક તરીકે. તો બાજરી પહેલાં લીધી એટલે પછી આપણે મગ પકવવામાં આ રીતે મગ વાઢવાનું ચાલુ કરી દીધું છે આપણે. મગ પણ ખૂબ સારા થઈ ગયા છે, આપ જોઈ શકો છો. તડકો નથી એટલે હિંગુ થોડીક ફાટવામાં કેવરાવે છે. તો મગ પણ ખૂબ સારા થઈ ગયા છે. તો જે કોઈ મિત્રોને મગ જોવે તે મારો મોબાઈલ નંબર છે 9974668574. પાછળ આપણે તુવેર અને હળદર પણ આપ જોઈ શકો છો, ખૂબ સારી થઈ ગઈ છે. તો સંપૂર્ણ ગાય આધારિત આપણે ખેતી કરીએ છીએ 5 વર્ષથી. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.